તમને બધાને ખબર જ છે, અત્યારે પોડકાસ્ટનો સમય ચાલી રહ્યો છે. જ્યાં જોવો ત્યાં પોડકાસ્ટ, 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 કોઈના કોઈ ટોપિક પર કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં જઈ અને વાતચીતો કરે, પોતાના અનુભવો શેર કરે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીના પોડકાસ્ટમાં એક વસ્તુ સાવ એટલે સાવ કન્ફર્મ, તમે કહો કે જે કાંઈ કહો, કોઈ વ્યક્તિ પોડકાસ્ટમાં જાય અને જે પોડકાસ્ટ હોસ્ટ હોય એ દર્શકોને એ મહેમાનની જે ઇન્ફોર્મેશન કે મહેમાનની માહિતી આપે કે ન આપે, એનો પરિચય આપે કે ન આપે, પણ જે હોસ્ટ હોય ને એની પાસે એ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના મહેમાનને પૂછવા માટે એક સવાલ તો કન્ફર્મ જ હોય, કેમ ફિલ્મો નથી ચાલતી? શું કામ ફિલ્મો નથી ચાલતી? ફિલ્મોને ચલાવવા શું જરૂરી છે? કયા પરિબળો છે કે જેનાથી ફિલ્મ નથી ચાલી રહી? શું કરવું જોઈએ કે ફિલ્મો ચાલે? આ ગુજરાતીની વાત કરું છું. આવા 5-6 સવાલ તો કન્ફર્મ જ હોય અને સામેવાળા મહેમાનનો જવાબ એમ જ હોય કે ભાઈ સપોર્ટ નથી મળતો અને ફલાણું છે અને ફલાણા રિવ્યૂ નેગેટિવ આપે છે અને આવું બધું કન્ફર્મ જ હોય છે. તો તમે જો support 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 જ કરતા હો તો મારો સવાલ એ છે કે અહીંયા આ momtanenahisamjay film ચાલી રહી છે, કેટલા વ્યક્તિઓએ આ ફિલ્મ વિશે સ્ટોરી મૂકી? મેં તો નથી જોઈ. હા, છે કોઈ 5-7 જણાની સ્ટોરી જાય છે કે જેણે આ ફિલ્મ જોઈ હશે અને એને સ્ટોરીઓ મૂકેલી મેં જોઈ છે. મેક્સિમમ લોકોએ આ ફિલ્મ વિશે કાંઈ સ્ટોરી ઇન્સ્ટાગ્રામમાં કાંઈ લખેલું, કાંઈ સ્ટોરી કાંઈ જ નથી મૂકેલું. તો આનો સીધે સીધો મતલબ એમ જ થયો કે તમને બધાને આ ફિલ્મથી વાંધો છે. આ સીધી અને ચોખ્ખી વાત છે. કારણ કે આના પછી umbarro આવી, umbarro વિશે બધાએ મૂક્યું, કાશી રાઘવ પણ હતી, વિક્ટર પણ હતી, બધાએ બધું મૂક્યું, ફિલ્મ જેવી હોય એવી પણ વખાણ તો કરી જ નાખ્યા બધાએ. અને એ તો જો કે એક ઇન્ડસ્ટ્રી છે એટલે ફિલ્મ ગમે એ હોય વખાણ તો કરવા જ પડે, કારણ કે કાલે સવારે બીજાનો વારો આવે. પણ આ મોમ વિશે કોઈએ કંઈ નથી મૂક્યું. મેં આગળ વાત કરી એમ 5-4 જણાની સ્ટોરી ખાલી મેં જોઈ હતી, બાકી કોઈએ કાંઈ જ નહીં, કંઈ વસ્તુ નહીં ને. તો હવે સારી ફિલ્મને સપોર્ટ તમારા તરફથી જ નથી, તો તમે પબ્લિક પાસેથી કઈ રીતે આશા રાખો કે પબ્લિક પણ સપોર્ટ કરે તમારી ફિલ્મોને? એટલે પોડકાસ્ટમાં જઈ અને દોગલાપણું કરવું ને એ બધું છે ને આમ ફિટ નથી બેસતું. રામ ભરોસે ફિલ્મ ચાલી રહી છે અને રામ ભરોસે જે વસ્તુ હાલે ને એ જ હાલે છે. રામ ભરોસે જે વસ્તુ ચાલે ને એ જ હાલે છે, કારણ કે એને ચલાવવાવાળા રામ પોતે હોય છે. કલેક્શનની તમને વાત કરું ને તો umbarroએ બીજા દિવસે અને ત્રીજા દિવસે, ત્રીજા દિવસનું અર્લી એસ્ટિમેટ છે અને બીજા દિવસનું કલેક્શન છે. એટલે બીજા દિવસનો ડિટેલ રિપોર્ટ નથી, પણ રવિવારનો ડિટેલ રિપોર્ટ છે. ઓક્યુપન્સી 25.84% હતી. મોર્નિંગ શોમાં 9.81, આફ્ટરનૂન શોમાં 29.18, ઇવનિંગ શોમાં 38.53. નાઇટ શોની ઓક્યુપન્સી હજી અપડેટ નથી થઈ. નાઇટ શોની ઓક્યુપન્સી આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. ઇવનિંગ સુધીની ઓવરઓલ ઓક્યુપન્સી શહેરો વાઇઝ કહું ને તમને તો જો અમદાવાદમાં 27 હતી, મુંબઈમાં 60.67, સુરતમાં 15.17, આણંદમાં 13.67, ભાવનગરમાં 12.33, ગાંધીનગરમાં 23, વડોદરામાં 28.67. આ રીતની ઇવનિંગ સુધીની ઓવરઓલ ઓક્યુપન્સી હતી.
બીજા દિવસે 51 લાખ રૂપિયા શનિવારનું કલેક્શન આવ્યું છે, એટલે રવિવારનું ડેફિનેટલી વધવાનું છે. અત્યારે રવિવારનું અર્લી એસ્ટિમેટ તમને કહું ને તો 77 લાખ રૂપિયા છે, અર્લી એસ્ટિમેટ છે. બે દિવસનું નેટ કલેક્શન 57 લાખ રૂપિયા થઈ ગયું છે ઉમરોનું, જે ખૂબ સરસ કહેવાય. Momtanenahisamjay પણ કમાલ કરી રહી છે. 16મા દિવસનું કલેક્શન 9 લાખ રૂપિયા આવ્યું છે અને ટોટલ કલેક્શન આ ફિલ્મનું 2 કરોડ અને 59 લાખ રૂપિયા થઈ ગયું છે. એટલે આ બે ફિલ્મો અત્યારે જબરજસ્ત ચાલી રહી છે. હવે આવતા અઠવાડિયે ફાટીને ફિલ્મ આવે છે, પછી ખબર પડે કે એ ફિલ્મનો કોન્ટેન્ટ કેવો નીકળે છે અને પછી આ ફિલ્મને કેવી અસર પડે છે. જો એ ફિલ્મનો કોન્ટેન્ટ સારો હશે તો થોડી ઘણી અસર આ ફિલ્મને પડશે, પણ બાકી જો એ ફિલ્મનો કોન્ટેન્ટ નબળો નીકળો તો આ ફિલ્મ ફરીથી એક અઠવાડિયું રાજ કરી લેશે અને પછી તો ફેબ્રુઆરીમાં જે આગળ સીન થશે એ જોશું. તો આ રિપોર્ટ હતો umbarro અને momtanenahisamjay, આ બે ફિલ્મનો. ધન્યવાદ.